અસામાજિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ માટે નવો નિયમ, વડોદરાના કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં પ્રવેશ માટે મુલાકાતીઓની નોંધણી ફરજિયાત. વડોદરા મહાનગરપાલિકા હસ્તકના કેટલાક જાહેર બગીચાઓમાં અસામાજિક પ્રવૃત્તિઓ વધી જવાની ફરિયાદો મળ્યા બાદ તંત્ર દ્વારા મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. આ સમસ્યા નિવારણ માટે બે મુખ્ય બગીચાઓમાં પ્રવેશ મેળવવા માટે મુલાકાતીઓએ હવે નોંધણીમાં પ્રવેશની એન્ટ્રી કરાવવી પડશે. મહાનગરપાલિકાના કમિશનર દ્વારા લેવાયેલા નિર્ણયનો પ્રારંભ કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનથી કરવામાં આવ્યો છે. શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક આશરે એકસો ત્રીસ બગીચાઓ આવેલા છે, જેમાંના કેટલાક બગીચાઓ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા હોવાની ફરિયાદો વહીવટી તંત્રને મળી હતી. ખાસ કરીને કમાટીબાગમાં ચોક્કસ તત્વો દ્વારા સુરક્ષાકર્મીઓ સાથે પણ દાદાગીરી કરાતી હોવાના અહેવાલો હતા. આ પરિસ્થિતિને કારણે બગીચાઓમાં આવતી મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનર દ્વારા મુલાકાતીઓની નોંધણી ફરજિયાત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ બગીચામાં આવતા લોકોની ઓળખ અને દૈનિક મુલાકાતીઓનો ચોક્કસ આંકડો જાણી શકાય તેવો છે. હાલમાં કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં આ નિયમનો અમલ શરૂ કરાયો છે અને મહાનગરપાલિકા આગામી દિવસોમાં બાકીના અન્ય એકસો અઠ્યાવીસ ગાર્ડનોમાં પણ આ નિયમ લાગુ પાડશે. આ પગલાંથી અસામાજિક તત્વોની ગતિવિધિઓ પર નિયંત્રણ લાવીને બગીચાઓનું વાતાવરણ પારિવારિક અને સુરક્ષિત બનાવવાની અપેક્ષા છે.
જ કહીને આવી રહ્યા છો કે ત્રીસથી પાંત્રીસ લાખની પોપ્યુલેશન અને વુડા સાથે ચાલીસ લાખ પોપ્યુલેશનની સફાઈ ફક્ત વીએમસી ના કરી શકે, જનતાની પણ જવાબદારી છે. એમને અમે વિનંતી કરીએ છીએ તમામને જાહેર જગ્યાઓમાં ગંદકી ના કરવા માટે. સ્ટાર્ટિંગ વિથ બંને ગાર્ડન્સ, બે ગાર્ડન કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં પણ અમે રજિસ્ટરથી એન્ટ્રી કરવાનું પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવાના છે, કારણ કે એવા બધા ફરિયાદો પણ મળી છે કે અસામાજિક તત્વો પણ ઘૂસી જાય છે, કોઈ છેડછાડ પણ કરવાનો પ્રયત્ન થતો હોય એવા પણ ઇન્ફોર્મેશન મળી છે. કોઈ સાંજના સમયમાં ગેરપ્રવૃત્તિઓ પણ ના ચાલે એના માટે કોણ આવે છે કોણ જાય છે એના માટે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ પણ હવે ગોઠવીને કરીશું. પણ એક રજિસ્ટર એન્ટ્રીથી થોડું જવાબદારીપૂર્વક લોકો આવે અને મિસયુઝ ના થાય એના માટે અમે આ પ્રક્રિયા શરૂ કરવાના છે, જેથી કરીને થોડું ડિસિપ્લિન આવે. અત્યારે મેઇન બે ગાર્ડન કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં તમામ રેનોવેશનનું કામ ચાલી રહ્યા છે, એટલે પેઇન્ટિંગ, શોભા વધારવાનું જે પણ કામગીરી છે, જૂના ગંદકીના બાકડાઓ, પિલર્સ બધું પેઇન્ટ કરવાનું, બધું નવીનીકરણનું કામગીરી ચાલી જ રહ્યા છે. આવનારા દિવસોમાં તમામ એકસો એકસો ત્રીસ પ્લસ ગાર્ડનની પણ આ કામગીરી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે, જેથી કરીને લોકોની સવારે આવે, સાંજે આવે, પબ્લિક સ્પેસને સારી રીતે યુટિલાઇઝ કરી શકાય અને પબ્લિક સ્પેસીસ પબ્લિક સિટી માટે છે એને પણ વધારાનું સારું મેન્ટેન કરવા માટે વીએમસી તરફથી પ્રયત્ન ચાલુ છે. પછી સ્ટ્રીટ વેન્ડર્સનું જે મુદ્દા આવી, અમે ખોરાક ડિપાર્ટમેન્ટને કીધું છે, જે ખોરાક વેચાય છે એ બધા સારું છે કે નહીં, પબ્લિકમાં જે વેચાતું ખોરાક ક્વોલિટીવાળો છે કે કેમ, એ બધું ચેક કરવાનું સૂચના આપી છે. એટલે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સતત ચેકિંગનું કામગીરી શરૂ કરી દીધી છે. અને ઇવન સ્ટ્રીટ વેન્ડર પોલિસીમાં પણ ઉલ્લેખ કરી છે કે સાડા અગિયાર વાગે પછી ત્યાં મૂકીને ના જઈ શકે, એટલે એમને ફરતું જ રહેવાનું છે. લારી ગલ્લાને એક જગ્યામાં મૂકીને ના જઈ શકે, એટલે એના ઉપર પણ એમને પહેલાં સમજાવવાનું, વહીવટી ચાર્જ લેવાનો હોય તો લઈને પછી પણ સાડા અગિયાર વાગે પછી ત્યાંથી નીકળી જવાનું પણ કીધું છે. ફિલ્ડ વિઝિટ દરમિયાન એવું જોવા મળે છે કે લોકો મૂકીને જતા રહે છે આખો રાત અને સવારે આવીને ફરી ચાલુ કરી દે.